તો બિલકુલ બઝર વાગી ચૂક્યું છે અને એનું કારણ એ છે કે લોકસભાની ચૂંટણીના વધુ કેટલાક ઉમેદવાર કોંગ્રેસે જાહેર કરી દીધા છે અને આ વધુ કેટલાક એટલે એ ચાર બેઠક કે જેના ઉમેદવાર જાહેર નહોતા કર્યા. રાજકોટથી કોંગ્રેસે પરેશ ધાનાણીને અંતે મેદાને ઉતાર્યા છે. પરસોત્તમ રૂપાલાની સામે રાજકોટની હાઈ પ્રોફાઇલ સીટ પર સૌથી મોટો જંગ લડાશે. બે દિગ્ગજ, પ્રદેશની રાજનીતિના બે દિગ્ગજ ચહેરા, પરસોત્તમ રૂપાલા વર્સિસ પરેશ ધાનાણી. આ સિવાય મહેસાણા બેઠકથી કોંગ્રેસે રામાજી ઠાકોરને ટિકિટ આપી છે. નવસારી બેઠકથી કોંગ્રેસે નૈષધ દેસાઈ, કે જે પીઢ નેતા છે પ્રદેશ કોંગ્રેસના, એમને ટિકિટ આપી છે. અને અમદાવાદ પૂર્વ બેઠક કે જે રોહન ગુપ્તાએ નામ પાછું ખેંચી લીધું એના કારણે ખાલી પડી હતી, એ બેઠક પરથી કોંગ્રેસે સ્થાનિક રાજનીતિના દિગ્ગજ નામ એવા હિંમતસિંહ પટેલ પર પસંદગીનો કળશ ઉતાર્યો છે. છવ્વીસે છવ્વીસ બેઠક પર આ સાથે હવે કોંગ્રેસ અને એમનું જે ગઠબંધન છે એમણે નામ જાહેર કરી દીધા છે. બે બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર, જ્યારે કે ચોવીસ બેઠક પર રાજ્યમાં કોંગ્રેસના ઉમેદવાર ચૂંટણી લડશે. તમામ છવ્વીસ બેઠકોનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. ઉમેદવારો ઉમેદવારી જે પત્ર છે તે ફોર્મ જે છે તે ભરવાના શરૂ કરી દેશે હવે સોમવારથી, અને એટલા માટે જ એ પહેલા કોંગ્રેસે જે બાકી રહી ગયા હતા એ ચાર નામ જાહેર કરી દીધા છે. એની સાથે જ લોકસભાની પાંચ જે પેટા ચૂંટણી છે વિધાનસભાની, એ પાંચ નામ પણ જાહેર થવાના છે. અને હવે આપણે સીધા જઈએ, અમારા સહયોગી નૈષધ દેસાઈ પાસે પહોંચ્યા છે. જો તેઓ તૈયાર હોય તો ત્યાં સીધા જઈએ, નૈષધ દેસાઈ સાથે વાતચીત કરીએ, એમનું શું કહેવું છે. નવસારી બેઠક પર તેઓ ચૂંટણી લડવા જઈ રહ્યા છે. હજુ સંપર્ક એમની સાથે થઈ રહ્યો છે, થોડી વારમાં એમની સાથે પણ વાતચીત કરીશું નૈષધ દેસાઈ સાથે અને જાણીશું કે એમની શું પ્રતિક્રિયા છે, કેમ કે ખૂબ જ હાઈ પ્રોફાઇલ બેઠક નવસારીની પણ છે કે જ્યાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પોતે ચૂંટણી લડે છે અને સતત અવિજયી છે, ત્યાં તેમને હરાવવા સીધી રીતે જે આંકડા એમના જે પરિણામના આંકડા દર્શાવે છે એ મુશ્કેલ છે. એવી નવસારી બેઠક પર પણ કોંગ્રેસે લાંબુ મનોમંથન કર્યા બાદ નૈષધ દેસાઈને ટિકિટ આપી છે. આપણે વાત કરી રહ્યા હતા પાંચ જે બેઠક વિધાનસભાની ખાલી પડી છે ત્યાં જે પેટા ચૂંટણી યોજાવાની છે એ પાંચ બેઠકના નામ પણ કોંગ્રેસે જાહેર કર્યા છે.
આપણી સાથે ગૌતમ ભેડા જોડાઈ રહ્યા છે. ગૌતમ ભેડાની સાથે છે હરિભાઈ પટેલ કે જેમનું નામ જાહેર કરાયું છે પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે. માણાવદર બેઠક પરથી હરિભાઈ ચૂંટણી લડવાના છે. કોંગ્રેસે એમના પર પસંદગીનો કળશ ઢોળ્યો છે. સીધા આપણે એમની સાથે કનેક્ટ કરવાની કોશિશ કરીએ. ગૌતમ ભેડા જો જોડાઈ ગયા હોય તો સીધા એમની સાથે કનેક્ટ કરો. તો ગૌતમ ભેડા પ્રયાસ કરી રહ્યા છે, થોડી વારમાં એ પણ કનેક્ટ થશે. માણાવદર બેઠકથી હરિભાઈને ટિકિટ આપવામાં આવી છે કોંગ્રેસે. હરિભાઈ કણસાગરાને માણાવદર જે વિધાનસભા બેઠક છે ત્યાં ટિકિટ આપી છે. ભાજપના જે ઉમેદવાર છે અરવિંદ લાડાણી, એમની સામે હરિભાઈ ચૂંટણી લડશે, કેમ કે એમનું નામ કોંગ્રેસે જાહેર કર્યું છે. આ તરફ મહેસાણામાં જ્યાં પાટીદાર જે સમાજ છે એમનું વર્ચસ્વ છે, એમનું પ્રભુત્વ છે, ત્યાં કોંગ્રેસે ઠાકોર ઉમેદવારને ઉતાર્યા છે. અને હવે આપણે ફરી એકવાર કનેક્ટ કરીએ ગૌતમ ભેડા કે જેમની સાથે માણાવદરના જે કોંગ્રેસના ઉમેદવાર છે એમની સાથે સીધા એમની સાથે વાત કરીએ.
હાલ્યો ફોન જેમાં પ્રમુખનો હે મારો કેસ ક્યાં ગયો ભાઈ, ઉભા રહ્યો.
ચોક્કસ અત્યારે હરિભાઈ આપણી સાથે છે, જે માણાવદરથી ઉમેદવાર છે તે જાહેર થયા છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તેમની જે ઉમેદવારીની જે વાત છે, ટિકિટ છે તે ફાઇનલ થઈ છે. ઘણા સમયથી તેમનું નામ પણ ચાલી રહ્યું હતું. હરિભાઈ છે આપણી સાથે, એમની સાથે વાત કરીશું. હરિભાઈ, ટિકિટ ફાઇનલ થઈ છે, માણાવદરથી તમે ચૂંટણી લડવાના છો કોંગ્રેસમાંથી. પહેલા તો શું કહેશો, જે માણાવદરની જનતા છે તેના માટે શું સંદેશો?
કોંગ્રેસ પાર્ટીએ પ્રદેશ પ્રદેશના પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ સાહેબ, કેન્દ્રીય નેતૃત્વ, એણે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે અને કોંગ્રેસ પાર્ટી કે મારે એવો ઉમેદવાર જોઈએ છે એટલે એવો ઉમેદવાર ગોતી અને મારા પર વિશ્વાસ મૂક્યો છે. હું કોંગ્રેસનો ક્યારેય પણ વિશ્વાસઘાત નહીં કરું, કોંગ્રેસ પાર્ટીને રહીશ અને માણાવદર વંથલી મેંદરડાની જે મારી લોકચાહના છે, મારી પાંત્રીસ વર્ષની કામગીરી છે, એનો લાભ હું કોંગ્રેસને આપીશ. મારું સંગઠન મજબૂત છે, મારા મતદારો મને નામથી ઓળખે છે, મતદારો થનગની રહ્યા છે. અમે આ સીટ જંગી બહુમતી જીતશું અને માણાવદર વંથલી મેંદરડાના જે વિકાસના કામો છે એમાં હું સક્રિય રહી અને માણાવદર વંથલી મેંદરડાનો વિકાસ કરીશ.
તમારી સામે અરવિંદ લાડાણી ઉમેદવાર છે ભાજપમાંથી, આ ટક્કરને કઈ રીતના જુઓ છો?
અરવિંદભાઈ એ કોંગ્રેસ પાર્ટીના પહેલા ઉમેદવાર હતા. લોકો બધું જાણે છે, સમજે છે શા માટે બીજેપીમાં ગયા છે. લોકોને કાંઈ કહેવા પણ છે નહીં. એટલે લોકો અને મારું સંગઠન એ મારી સાથે રહેવાનું છે અને અમે મજબૂતાઈથી લડવાના છીએ. હું પણ પાટીદાર છું, એ પણ પાટીદાર છે, પણ પાટીદારના મતદારો બધું જાણે છે, સમજુ મતદારો છે.
પાટીદાર મતદારો હરિભાઈ તરફ રહેશે કે અરવિંદભાઈ તરફ રહેશે?
પાટીદાર મતદારો સાઠ ટકા મારા ભેગા રહેવાના છે. હું આજે પાટીદાર સમાજનો નેતા છું, રાજકોટમાં પટેલ સેવા સમાજનો ટ્રસ્ટી છું અને ઉમિયા માતાજી મંદિર જે અમારું બની રહ્યું છે એમાં પણ ટ્રસ્ટી છું અને સમાજ હારે કાયમી માટે સંકળાયેલો રહું છું અને અઢાર કોમ હારે સંકળાયેલો છું.
તમે સમાજ સાથે સંકળાયેલા છો, આગેવાન પણ છો, પણ ત્યાં જે માણાવદર વિસ્તારના મુદ્દાઓ શું હશે કે જેને લઈને તમે લોકો વચ્ચે જશો?
માણંદ માણાવદર વિસ્તાર, વંથલી અને મેંદરડા વિસ્તાર એવો છે, ખેડૂતોનો વિસ્તાર છે, મજૂરોનો વિસ્તાર છે. માણાવદરના રોડ રસ્તાનો અને ખેડૂતોને આજે જે અમારી ભાદર નદી, ઓજત નદી, એમાં પૂર આવે છે, ખેડૂતોના ખેતરું ધોવાઈ જાય છે. આ ભાજપ સરકાર એમાં કાંઈ વળતર આપતી નથી. એ મુદ્દા માટે એ બંને નદીઓને ઊંડી કરવી પડે એમ છે, એના પારા બાંધવા પડે એમ છે. એ આ સરકાર ખેડૂતોને સામે જોતી નથી. ગરીબ
ઘેડની તમે તમે જે વાત કરી રહ્યા છો, ઘેડ વિસ્તારની અંદર દર વર્ષે જ્યારે પણ ચોમાસું આવે છે, માણાવદર વિસ્તારના પણ ઘણા બધા આંબલિયા, કોયલાણા, મટિયાણા સહિતના જે ગામો છે કે જ્યાં સૌથી વધુ તકલીફ પડે છે, અને આનું કોઈ નિરાકરણ છે તમારી પાસે?
ઓજત નદીનો પોળી કરશું, ઊંડી કરશું, ભાદર નદીમાં પારા બાંધશું. એ અમે એ સરકાર નહીં હોય અમારી તો સરકાર સામે લડી અને એ પ્રશ્ન ખેડૂતો માટે અમે કાયમી માટે લડત આપીશ. ખેડૂતોના હર કામ માટે લડત આપીશ. આજે ખેડૂતોને અઢાર ઓગણીનો ઓગણીસ વીસનો વીમો પણ નથી આપ્યો, પ્રીમિયમ ભર્યું છે. અને જ્યાં આ ભાજપ સરકારે ચોવીસ કરોડનો રિવરફ્રન્ટ માણાવદરમાં બનાવ્યો છે, વંથલીમાં રિવરફ્રન્ટ બનાવ્યો છે, મેંદરડામાં બનાવ્યો છે. આ
તો આ હતા માણાવદર બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર હરિ પટેલ, કે જેઓ કહી રહ્યા છે કે એમને વિશ્વાસ છે કે માણાવદર બેઠક પર જનતા કોંગ્રેસને જ મત આપશે, કેમ કે જે અરવિંદ લાડાણી છે એ પણ, જે અત્યારે ભાજપના ઉમેદવાર છે, એ પણ અગાઉ કોંગ્રેસમાં જ હતા અને એમના બીજા પણ કેટલાક મુદ્દા હતા. આત્મવિશ્વાસથી ભરપૂર દેખાઈ રહ્યા હતા. જ્યારે સંવાદદાતા સાથે વાતચીત થઈ ત્યારે એમણે કહ્યું કે એમની જીત નિશ્ચિત છે, કેમ કે માણાવદરમાં કોંગ્રેસનું જે સંગઠન છે એ મજબૂત છે. તો પાંચ જે વિધાનસભા બેઠકો છે રાજ્યની કે જેમાં પેટા ચૂંટણી યોજાવાની છે તેના પણ ઉમેદવારો કોંગ્રેસે જાહેર કર્યા છે. માણાવદર બેઠક પર અરવિંદ લાડાણી જે પક્ષ પલટો કરીને ભાજપમાં ગયા અને ભાજપે એમને માણાવદરથી ટિકિટ આપી છે, ત્યારે એમની સામે હરિ પટેલને કોંગ્રેસે ઉતાર્યા છે. એ જ પ્રમાણે બાકીની જે બેઠકો છે, વિજાપુરથી દિનેશભાઈ પટેલને ઉતાર્યા છે. નવસારીથી આપણે લોકસભા બેઠકની વાત કરીએ તો નૈષધ દેસાઈને ટિકિટ આપવામાં આવી છે. ટીમ પ્રયાસ કરે, જો એ આપણી સાથે અત્યારે જોડાઈ જતા હોય તો કોશિશ કરે કે નૈષધ દેસાઈની શું પ્રતિક્રિયા છે, પ્રતિક્રિયા લેવાનો પ્રયાસ કરવામાં આવે.
નવસારી લોકસભા સીટ પરથી નૈષધ દેસાઈનું નામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે તેમની સાથે સીધી વાત કરીશું. જી, શું કહેશો, તમારા નામની જાહેરાત થઈ છે એના વિશે?
હું પક્ષનો સામાન્ય કાર્યકર છું, સભ્ય છું. પક્ષનો આદેશ છે કે આ લોકતંત્રને બચાવવા, સંવિધાનને બચાવવા, સંવિધાન અને લોકતંત્રના રક્ષણ માટે આપણે એક યોદ્ધા તરીકે ધર્મયુદ્ધમાં આગળ વધવાનું છે.
એક તરફ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ છે ભાજપ તરફથી, તમે કેવા વિશ્વાસ સાથે એમની સામે લડી રહ્યા છો, શું કહેશો?
એ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ છે, માનનીય સાંસદ છે, એ મારા મોટા ભાઈ છે, ચાલીસ વર્ષ જૂના મારા મિત્ર હતા અને મોટા ભાઈ છે. એમની એવો ખોટે રસ્તે છે, એવો માનનીય મોદીજીને ડિક્ટેટર બનાવવા નીકળ્યા છે. ભયાનક મોંઘવારીનો આતંક અને જબરજસ્ત બેરોજગારીનું સર્જન કર્યું છે અને આર્થિક સ્વતંત્રતાની હત્યા કરી છે આ સરકારે. એટલે આર્થિક સ્વતંત્રતા અને આર્થિક સમાનતા પ્રસ્થાપિત કરવા માટેનું આ ધર્મયુદ્ધ છે. સામાજિક અને ધાર્મિક સ્વતંત્રતા અને સમાનતા માટેનું પણ આ યુદ્ધ છે. અને આ મતદારોનો આ પર્વ છે, આ ચૂંટણી છે. પ્રતિ પાંચ વર્ષે દેશના ભવિષ્યના વિઝન માટે તૈયાર કરનારી આ ચૂંટણી છે. દસ વર્ષનું મોદી શાસનનો જે સંપૂર્ણ નિષ્ફળતા છે, આખું ભારતની અડધી બોર્ડર અને ભારતના તમામ પડોશી દેશો પર ચીનનો કબજો છે. આ એમની વિદેશ નીતિ છે. મણિપુર અને આ બધા પૂર્વના રાજ્યોની અશાંતિ છે અને ભારતમાં આટલી બધી જબરજસ્ત વિવિધતામાં જે આટલા વર્ષોથી જે એકતા ટકી છે, એ એકતાની સામે આ સરકાર ભયાનક ખતરો પેદા કરી રહી છે.
તમારું કહેવું છે કે તેઓ ખોટા રસ્તે ચાલે છે, તમે કયા રસ્તે ચાલીને લોકો પાસે વોટ માંગશો, શું કહેવું છે?
અમે લોકોને કહીશું કે આ દસ વર્ષનું શાસનમાં આ પ્રધાનમંત્રીએ દસ વર્ષમાં એક પણ પત્રકાર પરિષદ કરી નથી. મનમોહન સિંઘે એના દસ વર્ષમાં એકસો ને સત્તર પત્રકાર પરિષદ કરી હતી. પ્રજા સમક્ષ આવતા અને મીડિયાની સ્વતંત્રતાની હત્યા કરનારા પ્રધાનમંત્રીની રીતિનીતિઓની સામે આપણે જનજાગૃતિનું આ અભિયાન છે.
તો આપે સાંભળ્યું તેમ નૈષધ દેસાઈ નામની જાહેરાતની સાથે જ તેમણે પોતાના જે પોતાના જે મંતવ્યો છે તેના આધારે ચૂંટણી લડવાનું સામે.
તો નવસારીથી જે કોંગ્રેસના લોકસભા બેઠકના જે ઉમેદવાર છે નૈષધ દેસાઈ, તેઓ પ્રતિક્રિયા આપી રહ્યા હતા. એમનું નામ જાહેર થયું છે. નવસારી બેઠકથી કોંગ્રેસે ઉમેદવારોની જે યાદી જાહેર કરી છે, ચાર બેઠકો બાકી હતી ગુજરાતની, જેમાં સૌથી વધારે જે બેઠક પર સૌની નજર હતી કે રાજકોટ બેઠક પરથી પરસોત્તમ રૂપાલાની સામે કોને ઉતારે છે, તો ત્યાં પરેશ ધાનાણીનું નામ જાહેર કરાયું છે. અમદાવાદ પૂર્વ બેઠકથી હિંમતસિંહ પટેલને કોંગ્રેસે ટિકિટ આપી છે અને મહેસાણા બેઠક કે જ્યાં કોંગ્રેસે રામાજી ઠાકોરને ટિકિટ આપી છે. એ સિવાય પાંચ જે વિધાનસભાની બેઠકો છે કે જે ખાલી પડી હતી ત્યાં પેટા ચૂંટણી યોજાવાની છે અને એ પાંચ બેઠકો પર પણ કોંગ્રેસે પોતાના ઉમેદવારો જાહેર કર્યા છે. એટલે ગુજરાતના હિસાબથી આ અંતિમ યાદી કોંગ્રેસની કે જેમાં નવ ઉમેદવારોના નામ જાહેર કર્યા, લોકસભાના ચાર ઉમેદવાર અને જે વિધાનસભાની પેટા ચૂંટણી છે એની પાંચ બેઠકોના પાંચ ઉમેદવારના નામ જાહેર કર્યા છે. સૌથી વધારે જે ઇન્ટરેસ્ટિંગ નામ છે રાજકોટ બેઠક પરથી પરેશ ધાનાણીને કોંગ્રેસે ઉતાર્યા છે અને પરેશ ધાનાણી કે જે સતત ના પાડી રહ્યા હતા, પણ Gujarat First પહેલેથી જ દર્શકોને જણાવી રહ્યું હતું કે કોંગ્રેસ તૈયારી કરી ચૂક્યું છે પરેશ ધાનાણીને રાજકોટ બેઠકથી લડાવવા માટે, અંતે હાઈકમાન્ડ સફળ રહેવું મનાવવા માટે અને પરેશ ધાનાણીને ઉતાર્યા. જે હાઈ પ્રોફાઇલ બેઠક રાજકોટની છે એના પર બે એવા પ્રદેશની રાજનીતિના નેતા આમને સામને છે કે જેઓ મૂળ અમરેલી વિસ્તારના નેતા છે. એમની સ્થાનિક જે રાજનીતિ છે એ અમરેલી વિસ્તારથી શરૂ થઈ છે અથવા તો અમરેલી વિસ્તારમાં એમનું નામ છે, પણ એ લડી રહ્યા છે એક એવી બેઠક પર કે જે રાજકોટ બેઠક છે. ભાજપ માટે ખૂબ જ મહત્વની આ બેઠક છે. કોંગ્રેસ માટે આ બેઠક જીતવી ખૂબ જ મુશ્કેલ બની જાત અત્યારના સમીકરણોથી, પરંતુ પરેશ ધાનાણીની એન્ટ્રીથી હવે આ બેઠક પર કઈ દિશામાં મતદારોનો મૂડ રહે છે તે જોવું રહેશે, કેમ કે રોમાંચક લડત બની રહેવાની છે રાજકોટ બેઠક પરથી, કે જ્યાં હવે પરસોત્તમ રૂપાલા વર્સિસ પરેશ ધાનાણી અને જે મોટા નેતા છે આ વિસ્તારના, જે પાટીદાર મતદારોને પ્રભાવિત કરે છે, એ જે મોટા નેતાઓ છે એમનું મંતવ્ય અને એમનું દિશા સૂચન કઈ દિશામાં રહે છે એ જોવાનું ઇન્ટરેસ્ટિંગ રહેશે. અને એ કદાચ રાજકોટની બેઠકનો પવન અને એનો ષઢ નક્કી કરશે કે ત્યાં શું થશે. પરંતુ સો ટકા એટલું કહેવું ચોક્કસ છે કે રાજકોટ બેઠક પર હવે એક રોમાંચક જંગ લોકસભાની ચૂંટણીમાં જોવા મળવાનો છે. આ સિવાય જે બીજી સૌથી મહત્વની વાત કોંગ્રેસની યાદીમાં છે એ છે કે ત્રીજી ટિકિટ ઠાકોર ચહેરાને આપી છે. ઉત્તર ગુજરાતની રાજનીતિની વાત કરીએ તો બનાસકાંઠામાં પહેલેથી જ ગેનીબેન ઠાકોર અને પાટણમાં ચંદનજી ઠાકોરને કોંગ્રેસે ટિકિટ આપી હતી, પોતાના ઉમેદવાર બનાવ્યા હતા. મહેસાણા કે જે ભાજપનો ગઢ છે, પાટીદાર જે પાટીદાર ત્યાં જે મત છે સૌથી વધારે છે, એ બેઠક પર એક ગેમ્બલ કરીને કોંગ્રેસે ત્યાં પણ ઠાકોર ચહેરાને મેદાને ઉતાર્યા છે. અને એ રીતે ત્રણ ત્રણ બેઠક એવી છે ઉત્તર ગુજરાતની કે જ્યાં કોંગ્રેસે ઠાકોર ઉમેદવાર પર પસંદગીનો કળશ ઢોળ્યો છે. તો આ તમામ જે સિનારીઓ છે, જે નામ જાહેર થયા છે, એમાં કોંગ્રેસે લોકસભાના ચાર બેઠકના ઉમેદવાર જાહેર કર્યા છે અને વિધાનસભાની જે પેટા ચૂંટણી છે એના માટે પાંચ બેઠકો માટે જે પાંચ ઉમેદવારના નામ જાહેર કર્યા છે. આમ નવ ઉમેદવારોના નામ જાહેર કરાયા છે. તો હવે આપણે સહયોગી સચિન કડિયા પાસે જઈએ કે જ્યાં એમની સાથે અમદાવાદ પૂર્વ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર હિંમતસિંહ છે. હિંમતસિંહ સાથે સચિન સચિન એમને પૂછો કેવો આત્મવિશ્વાસ છે એમને અમદાવાદ પૂર્વ બેઠક પર જ્યારે એ ચૂંટણી લડી રહ્યા છે, કેવો એમનો આત્મવિશ્વાસ છે?
ચોક્કસથી ખાસ હિંમતસિંહ પટેલને અમદાવાદ પૂર્વની ટિકિટ આપવામાં આવી છે. ખાસ તેઓ બે હજાર ચૌદમાં પણ ઉમેદવાર રહી ચૂક્યા છે, પૂર્વ જે છે ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે અને મેયર પણ હતા. ખાસ અમદાવાદ પૂર્વ વિસ્તારની જવાબદારી સોંપાઈ છે ત્યારે હિંમતસિંહ પાસેથી વાત કરીશું કે તેમને કેવો જુસ્સો છે, કેવો ઉત્સાહ છે. ખાસ હિંમતસિંહ, અગાઉ પણ જ્યારે આપને બે હજાર ચૌદમાં પણ ટિકિટ મળી હતી, ખાસ અત્યારે ટિકિટ મળી છે, કેવો ઉત્સાહ છે?
જુઓ, આ લોકસભાનું ઇલેક્શન છે. ભારતીય જનતા પાર્ટીનું દસ વર્ષનું શાસન કેન્દ્રમાં થયું છે. બે હજાર ચૌદમાં એ લોકો સત્તા ઉપર આવ્યા હતા, આજે બે હજાર ચોવીસ ચાલી રહી છે. અનેક વચનો એ લોકોએ લોકોને આપ્યા હતા. જ્યારે કોંગ્રેસના શાસનમાં ત્રણસો રૂપિયાની આસપાસ ગેસનો બાટલો હતો, ત્યારે ભારતીય જનતા પાર્ટી ગેસના બાટલાઓ લઈને આંદોલન કરતી હતી. આજે બારસો રૂપિયાનો ગેસનો બાટલો છે. પેટ્રોલ ડીઝલ ત્રીસ પાંત્રીસની આસપાસ હતા, આજે સોની આસપાસ પેટ્રોલ ડીઝલનો ભાવ થઈ ગયો છે. આજે મોંઘવારીની મારથી લોકો પરેશાન છે, ગૃહિણીઓ પરેશાન છે, લોકોનું બજેટ ખોરવાઈ ગયું છે. તમામ ખાદ્ય પદાર્થની ચીજોનું, તેલ હોય, ઘઉં હોય, ચોખા હોય, અનાજ હોય, આસમાને ભાવે ગયા છે. ખેડૂતોને પોતાનો હક અને અધિકાર નથી મળતો, એને જે એને જે પણ એનો પાક છે એના ઉપજના પૈસા નથી મળતા. યુવાનો શિક્ષિત બને છે, લાખો રૂપિયા એની પાછળ ખર્ચ કરે છે. સરકારી શાળા કોલેજો નથી, ગ્રાન્ટેબલ શાળા કોલેજો નથી. ખાનગી શાળા કોલેજોમાં ભણીને જ્યારે લાખો રૂપિયાના મા બાપ એની પાછળ ખર્ચ કરતા હોય ત્યારે એને નોકરી નથી મળતી, રોજગાર નથી મળતું. અને ભારતીય જનતા પાર્ટીએ બે કરોડ યુવાનોને રોજગાર આપીશું એ વચનો આપ્યા હતા, એની જગ્યાએ સરકાર પણ કોન્ટ્રાક્ટર બની ગઈ છે, ફિક્સ પગાર અને આ બધા મુદ્દાઓ જે છે, બેકારી, બેરોજગારી, આજે કોઈ વિકાસના કામો નથી થયા. લોકો માટે જે વ્યવસ્થા કરવી જોઈએ, જે લોકો માટે જો ઉપયોગતા હોવી જોઈએ, સારી શાળા કોલેજો સરકારી બનવી જોઈએ, હોસ્પિટલો બનવા જોઈએ, લોકોને સુવિધાઓ જે મળવી જોઈએ, એ તમામ સુવિધાઓમાં ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ ગઈ છે અને એનો જવાબ આ વખતે બે હજાર ચોવીસમાં લોકો મારફતે એમને મળી જશે.
હિંમતસિંહ, જે રીતે કોંગ્રેસના આપ સિનિયર નેતા રહી ચૂક્યા છો, ખાસ જે રીતે કોંગ્રેસ પાર્ટીમાં નેતાઓ એકવાર ચૂંટાય છે ત્યારબાદ પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાઈ રહે છે, ત્યારે મતદારોનો વિશ્વાસ કેવી રીતે જીતશો, આગળની સ્ટ્રેટેજી શું રહેશે, શું કહેશો?
જુઓ, આ કઈ નવી ઘટના નથી. રાજકારણની અંદર રાજ રાજકારણની અંદર આ બધી બધી બાબતો ચાલતી જ હોય છે. ભાજપના લોકો પણ કોંગ્રેસમાં આવી રહ્યા છે. અત્યારે ભાજપ જે રીતે તડજોડની નીતિ કરી રહી છે, જે રીતે ક્યાંક ઈડી, ક્યાંક ઇન્કમ ટેક્સ, ક્યાંક સીબીઆઈ, તમે જોઈ રહ્યો છો કે આ દેશની અંદર ઇતિહાસની અંદર કોઈ પણ દિવસ ના થયું હોય એવું મોટો ઇલેક્ટ્રિકલ બોન્ડના મારફતે જે ભ્રષ્ટાચાર થયો છે, જ્યાં ઇન્કમ ટેક્સની રેડ પડી છે, જ્યાં ઈડીની રેડ પડી છે, અને એના થોડાક દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટી.
તો હિંમતસિંહ પટેલ કે જેઓ કોંગ્રેસના અમદાવાદ પૂર્વ બેઠક માટે લોકસભાના ઉમેદવાર છે, તેઓ પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા હતા. તેઓ જણાવી રહ્યા હતા કે ચોક્કસથી તેઓ અમદાવાદ પૂર્વ બેઠક પર કોંગ્રેસને જીતાડવાના તમામ પ્રયાસ કરશે. તો જે આ યાદી જાહેર થઈ છે એની સાથે જ હવે ભાજપના તમામ છવ્વીસ ઉમેદવાર મેદાન છે, કોંગ્રેસના તમામ ચોવીસ ઉમેદવાર મેદાન છે, કેમ કે એમણે ગઠબંધન કર્યું છે એટલે બે બેઠક પર ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર ચૂંટણી લડવાના છે.
ગુજરાતની રાજનીતિમાં લોકસભાની ચૂંટણી જે છે, બે હજાર ચોવીસની જે ચૂંટણી છે, એનું ચિત્ર અત્યારે સ્પષ્ટ થઈ ગયું છે. કોંગ્રેસની અંતિમ યાદી આવવાની સાથે છવ્વીસ લોકસભા બેઠક, ભાજપના છવ્વીસ ઉમેદવાર, સામે પક્ષે કોંગ્રેસે ચોવીસ ઉમેદવારને ઉતાર્યા છે. ચોવીસ બેઠક પર બે બેઠક પર ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર છે, જ્યારે કે પાંચ બેઠક જે વિધાનસભામાં ખાલી પડી હતી એની પેટા ચૂંટણી યોજાવાની છે. ભાજપ એ પાંચ બેઠક પર પોતાના ઉમેદવાર જાહેર કરી ચૂકી છે. કોંગ્રેસે પણ આ અંતિમ યાદીમાં પાંચ ઉમેદવારના નામ જાહેર કર્યા છે પેટા ચૂંટણી માટે. એટલે સંપૂર્ણ ચિત્ર હવે સ્પષ્ટ થઈ ગયું છે. જોવાનું એ રહેશે આગળના દિવસોમાં કે આ જે રોમાંચક લડાઈ છે એને જનતા કઈ રીતે જુએ છે અને કઈ રીતે આખો જે માહોલ છે એ જામે છે, કેમ કે હવે ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે કે ક્યાંથી કોણ લડશે, કોને કોણ ટક્કર આપશે. Gujarat First પર તમામ અપડેટ આ જ રીતે સૌથી પહેલા, સૌથી ઝડપી, સૌથી સચોટ આ જ રીતે આપતા રહીશું. ચૂંટણીના તમામ સમાચાર જોવા માટે Gujarat First પર ટ્યુન ઇન રહેજો. અત્યારે સમય થઈ ગયો છે એક બ્રેકનો.